બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં બીએપીએસ મંદિરના ગેટ પાસેથી ઓપરેશન સિંદૂરને સમર્થન આપવા અને સન્માનિત કરવા માટે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઢડાના બીએપીએસ મંદિરના ગેટ પાસેથી સાધુ સંતો, રાજકીય આગેવાનો અને સ્થાનિક નાગરિકો દ્વારા તિરંગા યાત્રામાં જોડાઈને દેશભક્તિને વ્યક્ત કરી હતી. ગઢડા શહેરમાં શાક માર્કેટ, માણેક ચોક, નવી કાપડ બજાર, ટાવર ચોક, બોટાદના ઝાપે થઈને પોલીસ સ્ટેશન પાસે યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે ભારત માતા કી.
આયોજન શું કે?
ગઢડાની અંદર તિરંગા યાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું છે કે આપણું ઓપરેશન સિંદૂર આપણા સૈનિકોએ જે સફળતાપૂર્વક પાર પાડ્યું છે તે બદલ અમે ગઢડાને તમામ સંસ્થાઓ સાથે રાખી, વેપારી પરિષદ એસોસિએશન, વિશ્વ હિન્દુ પરિષદ, જાયન્ટ્સ ગ્રુપ, તમામ સંસ્થાઓ સાથે રાખીને આજ ગઢડાના મુખ્ય માર્ગ ઉપર તિરંગા યાત્રા કાઢવાનું આયોજન કરેલ હતું. એમાં ગઢડાના મુખ્ય ગેટ, નવા મંદિરના મુખ્ય ગેટથી શરૂઆત કરી શાક માર્કેટ, માણેક ચોક, જૂના મંદિરના ગેટથી લઈ બોટાદના ઝાપા થઈ, પોલીસ સ્ટેશન લાઈન થઈ અને હાઈસ્કૂલ ચાર રસ્તા લગીનું આજે અમારું આ તિરંગા યાત્રાનું આયોજન હતું.